વિદ્યાકુંજ સંકુલની ગુજરાતી, અંગ્રેજી, હિન્દી માધ્યમની શાળામાં ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ નિમિત્તે પંચ સંકલ્પ છ દિવસીય વિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. પંચ સંકલ્પમાં સ્વચ્છતા મારો જીવન મંત્ર, સ્વદેશી અપનાવો, લોકલ ફોર વોકલ, મોબાઈલ અને જંક ફૂડથી દૂર રહો, ઝીરો વેસ્ટ એનર્જી, અહિંસાનો માર્ગ મારો જીવન મંત્ર. આ અભિયાનની શરૂઆત ધારાસભ્ય અને ગુજરાત સરકારના પૂર્વ કેબિનેટ મંત્રી પૂર્ણેશભાઈ મોદીએ વિદ્યાર્થીઓને પાંચ સંકલ્પ લેવડાવી અને વિદ્યાર્થીઓ સાથે પ્રતિકારાત્મક સફાઈ કરીને કરાવી.
હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો સેવા સપ્તાહનો સંકલ્પ આ માધ્યમથી આજે અડાજણ વિસ્તારમાં વિદ્યાકુંજ સ્કૂલ મારફત આ સેવા અઠવાડિયાનો સેવા સપ્તાહની ઉજવણીનું શરૂઆત કરવામાં આવી છે, જેમાં સ્વચ્છતા અભિયાન, વોકલ ફોર લોકલ, સ્વદેશી અભિયાન, ભારતને આત્મનિર્ભર બનાવવાની બાબત, અનેક બાબત કે જે આપણા રાષ્ટ્રને ઉચ્ચ સ્થાને લઈ જાય અને એનું જીવન અને દરેક વ્યક્તિ આ સેવાના સપ્તાહમાં જોડાય એવા ભાવ સાથે આ શુભારંભ જે કરવામાં આવ્યો છે. આ યુવાનો આજે સ્વચ્છતા કરી રહ્યા છે. આવતીકાલે એ અહિંસાના માર્ગે પૂજ્ય બાપુના માર્ગે આગળ વધે, આવનારા દિવસોમાં એ આત્મનિર્ભરની વાત કરે, જંક ફૂડની સામેનું આંદોલનની વાત કરે, તો આ પ્રકારે એક જીવનમાં દરેકના બદલાવ આવે, એક ઉત્તમ જીવન જીવી શકે અને સેવાના માધ્યમથી જીવી શકે, આવા શુભ ઈરાદાથી જે કાર્યક્રમ થઈ રહ્યા છે.
પંચ સંકલ્પ સાથે અમે ગાંધી જયંતિના પૂર્વ દિવસોમાં આયોજન કર્યું છે. ગાંધીજીનું જીવન એ એમના સંદેશ છે, જીવન એમનો વિચાર જે છે, વિચાર આજે જીવન છે, કારણ કે સ્વચ્છતા છે ત્યાં જ પ્રભુતા છે. કરકસર કરવી જ જોઈએ, સ્વદેશી અપનાવવી જોઈએ અને એનાથી જ વિકસિત ભારત, શ્રેષ્ઠ ભારતનો સંકલ્પ પણ સિદ્ધ થઈ શકશે. ત્યારે આજના દિવસે સૌને અપીલ કરું છું કે ચાલો આ અભિયાનમાં જોડાઈએ. સાથે સાથે અમારા તમામ શિક્ષકો પણ પોતાની સોસાયટીમાં જ્યાં ગરબા થતા હશે ત્યાં સ્વચ્છતા અને સ્વદેશી અપનાવવાનો સંકલ્પ લેવડાવશે. આ રીતનું અમારું આયોજન છે અઠવાડિયાનું.